જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું રામ ભગવાન વનવાસમાં જાય છે ત્યારે કૌશલ્યા માતા જે કરગરે છે તેનું સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. સિયાવર રામચંદ્ર કી જય, રાધે કૃષ્ણની જય. હારે કરગરે છે કૌશલ્યા માત રે મારા 14 વરસ કેમ જાય રે. હું તો પૂછું તમને મારા રામ રે મારા 14 વરસ કેમ જાય. કેકૈયીએ તો વચન માગ્યા. દશરથજીએ વચન આપ્યા. મારા રામને દીધા વનવાસ રે મારા 14 વરસ કેમ જાય રે. મારા 14 વરસ કેમ જાય રે. રામ વિનાની સુની અયોધ્યા સીતા વિનાના સુના મંદિરિયા લક્ષ્મણ વિના સુના છે રાજમહેલ રે મારા 14 વરસ કેમ જાય રે. હું તો પૂછું તમને મારા રામ રે મારા 14 વરસ કેમ જાય રે. પિતા દશરથજી બે ભાન પડ્યા છે. ભાઈ ભરત કેમ ગાદીએ બેસશે. હે મારા શત્રુઘ્ન સુનમુન થઈ જાય રે મારા 14 વરસ કેમ જાય રે. હું તો પૂછું તમને મારા રામ રે મારા 14 વર્ષ કેમ જાય રે. છોડા પીતાંબરને છોડાયા ભૂષણ રામે ધર્યા વલકલને ઋષિ વેશ રે મારા 14 વરસ કેમ જાય રે. હું તો પૂછું તમને મારા રામ રે મારા 14 વર્ષ કેમ જાય રે. માથાના મુંગટ ઉતારી દીધા. જટા બાંધીને અંબોડા લીધા. વાલો ખુલ્લા પગે વન જાય રે મારા 14 વરસ કેમ જાય રે. હું તો પૂછું તમને મારા રામ રે મારા 14 વરસ કેમ જાય રે. 56 ભોગ વાલે તજી રે દીધા. મેવા મીઠાઈ વિસારી દીધા. હારે વાલો જમે છે કંદમૂળ ફળ રે મારા 14 વરસ કેમ જાય રે? મારા 14 વરસ કેમ જાય રે? હું તો પૂછું છું તમને મારા રામ રે, મારા 14 વરસ કેમ જાય રે? શયન ખંડને પોઢણ ઢોલિયા ઊંચા આસનને ગાદી રે તકિયા છોડી સુવે છે ભોંય પથારી રે. મારા 14 વરસ કેમ જાય રે? મારા 14 વરસ કેમ જાય રે? રામ રામના પોકારો દશરથ પાડતા. સીતાજીને રે બહુ વિનંતી કરતા. તમે રોકાઈ જાઓ ને મારા બાળ રે, મારા 14 વરસ કેમ જાય રે? હું તો પૂછું તમને મારા રામ રે, મારા 14 વરસ કેમ જાય રે? ઋષિ મુનિને તમે પિતા રે માનજો, ઋષિ પત્નીને માતા રે માનજો, વનના વનવાસી ભાઈ બંધુ રે, મારા 14 વરસ કેમ જાય રે? મારા 14 વરસ કેમ જાય રે? અયોધ્યા નગરીના સુખ છોડીને રામ લખન સીતા ચાલ્યા વનના માર્ગે. મારા કોમળ અંગ કુમાર રે, મારા 14 વરસ કેમ જાય રે? હું તો પૂછું તમને મારા રામ રે, મારા 14 વરસ કેમ જાય રે? વનવાસ વેઠીને વેલા રે આવશો, મારા અંતરમાં એક જ આશરે, વાટ જોશે તારી તો માત રે, મારા 14 વરસ કેમ જાય રે? હારે કરગરે કૌશલ્યા માત રે, મારા 14 વરસ કેમ જાય રે? હું તો પૂછું તમને મારા રામ રે, મારા 14 વરસ કેમ જાય રે? જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક લાગે તો કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.